ગયા વર્ષે જન્માષ્ટમીના તહેવાર ઉપર ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વર્ષે પણ જન્માષ્ટમીના તહેવારો પર જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે સવારથી જ વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, અમરેલી, જૂનાગઢ જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બપોર સુધીમાં વલસાડમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. અમદાવાદમાં ગત મોડી રાતથી અકસ્માતના 3 અલગ અલગ બનાવ બન્યા છે, જેમાં એક રાજેન્દ્ર નામના યુવકનું મોત થયું છે. રિવરફ્રન્ટ પર ચાલતા જઈ રહેલા યુવકને બાઇક ચાલકે ટક્કર મારતા આ યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવકનું મોત થયું છે. વ્યાસવાડી પાસે પણ કાર ચાલકે રિક્ષાને અડફેટે લેતા રિક્ષા ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો છે. પાલડીમાં કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આજે વિશ્વ સિંહ દિવસ છે, ત્યારે ગીર ગઢડા ગામમાં સિંહ પરિવારે રાત્રિ ભ્રમણ કરી સૌનું ધ્યાન ખેંચ્યું છે. 9 ઓગસ્ટની રાત્રિએ ગીર જંગલની નજીક આવેલા આ ગામમાં 2 સિંહણ છે અને 6 બચ્ચાના પરિવારે મુલાકાત લીધી હતી. આ સિંહ પરિવારે લગભગ 4 કલાક સુધી ગામના જુદા જુદા વિસ્તારોમાં ભ્રમણ કર્યું હતું. આ દરમિયાન તેમણે 2 પશુઓનું મારણ કર્યું હતું, જેના દ્રશ્યો રહીશોએ પોતાની અગાસી પરથી નિહાળ્યા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આજકાલ બાળકોમાં મોબાઈલની લત એક ગંભીર સમસ્યા બની ગઈ છે. બાળકો ઘણા કલાકો સુધી મોબાઈલ પર વિતાવે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને બાળકો રમતા રમતા વિજ્ઞાન શીખે અને તેમનામાં રહેલી સાયન્સ પ્રત્યેની મૌલિકતા ખીલે તે માટે ગાંધીનગરના સેક્ટર 23માં સૌપ્રથમ વખત સાયન્સ પાર્ક બનાવવામાં આવ્યું છે. આ science park Nisarg community science centre દ્વારા Gujarat Council on Science and ટેકનોલોજીના આર્થિક સહયોગથી ઊભો કરવામાં આવ્યો છે. સાયન્સ પાર્કમાં centre of gravity doll, infinity well, xylophone, yoyo model સહિતના 30 જેટલા સાયન્સના મોડેલ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત સાયન્સની શોધ કયા વૈજ્ઞાનિકે કરી તેની માહિતી દર્શાવતું પ્લેટફોર્મ પણ બનાવવામાં આવ્યું છે. નવસારીના કમલમ કાર્યાલય ખાતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે Par Tapi Narmada river link project અંગે મહત્વપૂર્ણ ખુલાસો કર્યો છે. CR પાટીલે કહ્યું કે લોકસભામાં પ્રોજેક્ટનો DPR મુકાયો નથી. કોંગ્રેસ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહી છે. તો બીજી તરફ વાંસદના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું કે અમને ભરોસો નથી, લેખિતમાં આપો. હાલ Par Tapi Narmada river link project મુદ્દે રાજકારણ ગરમાયું છે.
છોટાઉદેપુર ખાતે આજે વહેલી સવારે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સવારે લગભગ 6 વાગ્યાના અરસામાં અડધો કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. વરસાદને પગલે નવજીવન પર અસર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસથી સતત સવારના સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ કારણે સવારમાં ઠંડક પ્રસરી જાય છે, પરંતુ આખો દિવસ ઉકળાટભર્યું વાતાવરણ બની રહે છે. છોટાઉદેપુર વિસ્તારમાં આ પ્રકારનો વરસાદી માહોલ ચાલુ રહેવાની સંભાવના છે. સ્થાનિક લોકોએ સવારના સમયે બહાર નીકળતી વખતે સાવચેતી રાખવાની જરૂર છે. હવામાન વિભાગ અનુસાર આવનારા દિવસોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. અમરેલી સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતાતુર બની રહ્યા છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 25 દિવસથી વધુ સમયથી વરસાદ નથી પડ્યો. જિલ્લામાં 5 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતોની સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. પાક મુરઝાવા લાગ્યો છે. ખેડૂતો આકાશ તરફ નજર માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે. સમયસર વીજળી ન મળવી અને વીજ પુરવઠો અનિયમિતતા જેવી સમસ્યાઓ પણ ખેડૂતોને સતાવી રહી છે. મોડાસામાં શામળાજી બાયપાસ પર આવેલા માજુમ નદીના પુલ પરથી એક કાર નદીમાં ખાબકતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 3 યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્ત થયેલા શિક્ષકનું સારવાર દરમિયાન મોત થતાં કારમાં સવાર તમામ ચારેય વ્યક્તિઓમાં મોત નીપજ્યા હતા. આ કરુણ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વેરાવળ તાલુકાના દેદા છાપરી રોડ પર પીર બાપાની દરગાહની બાજુમાં 2.75 કરોડના ખર્ચે નિર્મિત બે જિલ્લાને જોડતા મુખ્ય માર્ગ રોડનું મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વેરાવળ તાલુકાના દેદા ગામથી માળિયા તાલુકાના અછિદ્રા ગામને જોડતા 3 કિલોમીટરના આરસીસી રોડના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય ઉદ્ઘાટક તરીકે પૂર્વ રાજ્યસભા સાંસદ ચુનીભાઈ ગોહિલે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે સોમનાથ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા હાજર રહ્યા હતા. આ ઉપરાંત અન્ય પદાધિકારીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ જિલ્લામાં આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી ઉત્સાહ અને ગૌરવ સાથે થઈ હતી. જૂનાગઢ શહેર, ભેસાણ તથા અન્ય વિસ્તારોમાં યોજાયેલા કાર્યક્રમોમાં સિંહ સંરક્ષણનો સંદેશો લોકો સુધી પહોંચાડાયો હતો.
રાજ્યના 11 જિલ્લામાં એશિયાટિક સિંહની અવરજવર જોવા મળે છે, પરંતુ તેમનું મુખ્ય નિવાસ સ્થાન ગીર હોવાથી ગીરનું સિંહ સમગ્ર ગુજરાતનું ગૌરવ છે. ભેસાણની PM Shri Sardar Vallabhbhai Patel gene plot pay centre શાળામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાસણ ગીર નેશનલ પાર્કના સહયોગથી યોજાયો હતો. સવારથી જ શાળા પરિસરમાં ઉત્સાહભર્યું વાતાવરણ હતું. વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ અને 100થી વધુ ગ્રામજનો સાથે 250થી વધુ વિદ્યાર્થીઓએ રેલીમાં ભાગ લીધો હતો. સિંહ સંરક્ષણના સંદેશા સાથેના બેનરો અને પોસ્ટરો લઈને રેલી ભેસાણ નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી.